હિંમતનગર શહેરમાંથી પસાર થતી હાથમતી કેનાલમાં યુવક તણાયો. ગૌમાતાને બચાવવા ત્રણ યુવકે કેનાલમાં ઝંપલાવ્યું હતું. ગૌમાતાને બચાવવા ઉતરેલો એક યુવક પાણીના પ્રવાહમાં તણાયો. કેનાલમાં ઉતરેલા બે યુવકમાં મહેનતે બહાર નીકળ્યા. પાણીમાંથી બહાર આવેલા યુવાનોએ પોલીસ અને ફાયરને તાત્કાલિક જાણ કરી હતી. ફાયર વિભાગ મોતીપુરાથી પીપલોદી સુધી શોધખોળ કરી રહી છે. તો ગૌમાતાને બચાવવા માટે ત્રણ યુવકો કેનાલમાં પડ્યા. જો કે બે યુવકો પોતાનો જીવ બચાવીને નીકળી ગયા, પણ એક જે યુવક હતો એ અંદર તણાઈ ગયો અને એને શોધવા માટે હાલ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શન ફોનલાઈન ઉપર જોડાયા છે. દર્શન, આ કેસમાં શું અપડેટ મળી રહ્યા છે?
જી ચોક્કસથી, હિંમતનગર શહેરના મધ્યમાંથી પસાર થતી જે હાથમતી કેનાલ છે તે હાથમતી કેનાલમાં આજે એક ગાય સવારે કેનાલમાં ખાબકી હતી ને ગાયને બચાવવા માટે જે ત્રણ યુવકો હતા તે યુવકો કેનાલમાં પડ્યા હતા. ગાયને સહી સલામત બહાર નીકાળી દીધી હતી, પરંતુ જે એક યુવક હતો જે બચાવ કામગીરીમાં જોતરાયો હતો તે યુવક તણાયો હતો. જોકે બે અન્ય યુવકો હતા તેઓ ત્યાંથી બહાર નીકળી ચુક્યા હતા અને એક યુવક જે તણાયો હતો તેની જાણ હિંમતનગર ફાયર વિભાગને કરવામાં આવી હતી. સાથે જ હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને પણ જાણ કરવામાં આવી હતી. જોકે ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી જે તણાયો છે તે યુવકને શોધખોળ હાથ ધરવામાં આવી છે, પરંતુ હજુ સુધી યુવક મળી આવ્યો નથી. ફાયર વિભાગ અને પોલીસ અત્યારે હાલ ઘટના સ્થળે છે, સાથે જ 108ની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. જોકે હજુ સુધી યુવકની કોઈ ભાળ મળી નથી. જી.
આભાર દર્શન, વિગતો આપવા માટે.